મમ્મી, ભાવિન તો એમ કહેતા હતા કે અમારા લગ્ન પહેલા તમે બહુ પૂજા પાઠ કરતા હતા.
હા, કરતી હતી ને.
તો હવે કેમ નથી કરતા?
તું મળી ગઈ ને એટલે ભગવાન ઉપરથી વિશ્વાસ જ ઉઠી ગયો. મનીષા, ચા પીવી છે?
ના હો મમ્મી, મારે ચા નથી પીવી. હું ચા પીઉં તો કાળી થઈ જાઉં.
તો અત્યાર સુધી મારું લોહી પીતી હતી તો લાલ કેમ ન થઈ ગઈ? હે ભગવાન, હું થાકી હારીને તારી પાસે આવી છું. આજે કોઈ મારી મદદ નથી કરતું, તમે મારી મદદ કરો, મને 1000 રૂપિયા આપો ગમે ત્યાંથી.
આ ડોશી છે તો ખતરનાક જ તે, પણ શું કરું, ગમે એમ તો મારા સાસુ જ છે ને. મારી પાસે 1000 તો નથી, પણ 500 છે, એ જ આપી દઉં. આલ્યો મમ્મી, 500 રૂપિયા.
હે ભગવાન, તારે દેવાતા તો મને સીધા મારા હાથમાં જ દેવાતા ને 1000 રૂપિયા. આ લખણ ખોટી વહુના હાથમાં હું દીધા? 500 ખાઈ ગઈ.
ધીમે ધીમે છાલ ઉતારો, વાગી જશે.
આહા હા, મારી એટલી બધી ચિંતા થાય તને?
ચિંતા બિંતા કાંઈ નથી થતી. આ વાગી જશે ને તો હજી વાસણ ને કપડા બે બાકી છે, કોણ ધોશે?
જમાઈ, એક વાત કહું?
હા, બોલો બોલો.
આ તમે 2 મહિનાથી આઈ નાઈ રોકાણા છો ને, તો આ ગામના ને બધા વાતું કરે છે કે જમાઈને કાંઈ કામ ધંધો નથી લાગતો.
પણ તમારી દીકરી તો અમારે ત્યાં 5 વર્ષથી રહેતી હતી, અમારે તો કોઈ વાતું નથી કરતું.
પણ એના તો તમારી યાર લગ્ન થયેલા છે કે નહીં?
તો મારા હું એની હારે લગ્ન નથી થયા?
ભાવિન, તમને ડાન્સ કરતા આવડે છે તો ડાન્સ કરો ને.
ના હો ભાઈ, મને નથી આવડતું.
અરે કરો ને, આવું શું કરો છો?
અરે ભાઈ, ડાન્સ નહીં, એની સિવાય તમ તાર તું બીજું ગમે એ કે એ કરી દઉં.
ડાન્સ વાળી થામા, પેલા ઘરના કામ પડ્યા છે કરને.
તો ડાન્સ ન કરવો હોય ને તો એક કામ કરો, મને સોનાનો ચેન અપાઈ દ્યો.
ચાલો મમ્મી, હું જાઉં છું હવે.
ઊભી રહ્યા, થોડાક પૈસા લેતી જા, રસ્તામાં કામ લાગશે.
અરે મમ્મી, કેવી વાતો કરો છો? હવે હું મોટી થઈ ગઈ, હું આવી રીતના પૈસા ન લઈ શકું. એક કામ કરો ને, આ પર્સમાં નાખી દો ને.
મમ્મી, જમવામાં શું બનાવું?
આજે એક કામ કરને.
ઉભા રહો, ઉભા રહો, મને એમ થાય છે કે રાઈસ, ચાવલ અને ભાત બનાવી નાખું.
હા જાઓ, ત્રણેય બનાવી નાખો.
ખબર નહીં બાયણાને શું થયું, આનું તો કઈ સમજ જ નથી આવતું.
મમ્મી, મને મનીષા ના પાડે છે કે ભાઈ બંધારે ફરવા નથી જવાનું એમ.
ઈ ના પાડે જ નહીં, બોલાય એને.
મનીષા.
હા.
તું આને ના પાડે છે ને ભાઈબંધ હારે ફરવા જવાની?
ના ના, મેં ક્યાં ના પાડી? ભલે ને જાય ફરવા એકલા એકલા, આપણે શું, આપણે તો ઘરમાં કામ કરીએ જ છીએ ને.
હા તો પાડે, ક્યાં ના પાડે?
અરે મમ્મી, આ નથી પાડી, એને એમ કીધું કે તમે જાઓ પછી કે જોયું જાહે એમ, પછી વારો છે.
એવું ક્યાં એને કીધું જ છે?
અરે મમ્મી, તમે સમજ્યા નહીં, એને સંભળાવીને હા પાડી.
તારે જવું હોય તો જા, નહીતર કાંઈ નહીં, ખોટા હેરાન કરે.
કોને ખબર ઈ પોતાની જાતને હું માનતો હોય છે, બાજવા સિવાય કઈ ખબર જ નથી પડતી.
હવે જ્યારે બાંધવાનું થાય ને તો સૌથી પહેલા મને જ બોલાવજો.
કેમ, બાંધવામાં તું અમારી મદદ કરીશ?
ના ના, મને બાંધતા હોય ને એ જોવાની બહુ મજા આવે.